કોઈ એક ગામમાં એક કણબી રહેતો હતો. તે ખેતી કરતો અને ભેંસો ચરાવતો. આખો દિવસ કામમાં જ લાગ્યો રહેતો. ન તો અહીં તહીંની વાતો કરતો, ન ક્યાંય જતો, ન કોઈની પાસે બેસતો, સદા ભેંસોની સાથે જ રહેતો. તેથી લોકો એને અનાડી સમજતા અને ભેંસિયો જાટ કણબી કહીને બોલાવતા. એક દિવસ બાજુના ગામમાં સત્યનારાયણની કથા હતી. ભેંસિયા કણબીની પત્નીએ કહ્યું, ગામની સ્ત્રીઓ કથા સાંભળવા જઈ રહી છે, હું પણ જઈશ. ભેંસિયાએ ના પાડી, તું જઈશ ને તું જઈને શું કરીશ? કથામાં શું રાખ્યું છે? જો તારે કથા સાંભળવી હોય તો સાંજે મારાથી સાંભળી લેજે, મને ઘણી કથાઓ આવડે છે. આટલી વારમાં તો ભેંસો ઘાસના ભેંસો માટે ઘાસના બે ભારા કાપી શકાય. પત્નીની ઉદાસ થઈ ગઈ. તેની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. તે બોલી, તમને તો સપનામાં પણ ભેંસો જ દેખાય છે. ભેંસ્યો ચીડાયો, બોલ્યો, તો રોવે છે શા માટે? જા, ચાલી જા, મારી તરફથી તો ચોટી કપાવીને જોગણ થઈ જઈએ. પત્નીને વાત લાગી ગઈ. તે બોલી, ભેંસોની સાથે તમારી બુદ્ધિ પણ જાડી થઈ ગઈ છે. આટલી ઉંમર વીતી ગઈ, ક્યારેય બીજા જન્મનો પણ વિચાર કર્યો છે? હજી સુધી આ ઘરમાં એક ઉંદર પણ નથી જન્મ્યું. ભેંસિયાને કોઈ સંતાન નહોતું. આ વાતનું એને ઘણું દુઃખ હતું. તેણે હવે પત્નીને જવાની વધારે ના ન પાડી. પત્ની ચાલી ગઈ અને તે ભેંસો લઈને બહાર ગયો. બીજા દિવસમાં તો ભેંસોને વનમાં ચરાવવા છોડી દેતો અને પોતે પથ્થરના ટેકે બેસીને ગીતો ગાતો. પણ તે દિવસ ખબર નહીં કે ખબર નહીં કેમ તેને વારંવાર પત્નીની યાદ આવી રહી હતી. ત્યાર સુધીનું જીવન એની આંખો સામે આવ્યું. પોતાના નિસંતાન હોવાનો ખ્યાલ આવ્યો. આવતા જન્મની વાતો વિચારવા લાગ્યો. આખરે તેણે વિચાર્યું કે હું પણ સત્યનારાયણની કથામાં જઈશ. તેણે તે જ સમયે પોતાની ભેંસો તરફ ઘર તરફ હાંકી ઘેર જઈ તેમને ખીલે એટલે કે ખોટે બાંધી અને પોતે પણ તે જ ગામમાં ચાલ્યો ગયો. ત્યાં ઘણા લોકો બેઠા હતા. મંદિરના પૂજારી હજી કથા કહી રહ્યા હતા. ભેંસિયાએ એમને નમસ્કાર કર્યા અને ચૂપચાપ લોકોની વચ્ચે બેસી ગયો. જે લોકો તેને જાણતા હતા તે ચોંક્યા.
માઇનસ આજ તો કદાચ સૂરજ પશ્ચિમમાં આવી ગયો છે. ભેંસિયાએ ન આ તરફ જોયું કે ને તે તરફ, ગરદન નીચી કરીને કથા સાંભળવા લાગ્યો. પૂજારીજી કથાની સાથે જ્ઞાનની વાતો પણ કહેતા હતા. ભેંસિયાને તે ખૂબ સારી લાગી. એકવાર એમણે કહ્યું, જેને ભગવાન મળી ગયા હોય, જેને ભગવાન મળી ગયા સમજો કે આ સંસારથી તરી ગયો, તેને કોઈની વાતની ઉણપ રહેતી નથી. પૂજારીજીની આવી વાતો ભેંસિયાના દિલમાં ઘર કરી ગઈ. કથા પૂરી થઈ તો તેણે તેમને મળવાનું વિચાર્યું. તે તેમની પાસે ગયો અને બોલ્યો કે તમે મારા ગુરુ છો, ભગવાન કેવી રીતે મળી શકે? પૂજારીએ ઘણા લોકો જોયા હતા, પણ આવો માણસ નહોતો જોયો. તે ચીડાયા, આ વિચિત્ર માણસ ક્યાંથી આવી ગયો? હું આટલા વર્ષથી ભગવાનની પૂજા કરું છું, મને તો ભગવાન મળ્યા જ નથી, તો આ ગમારને મળી જશે? પૂજારીએ એની તરફ જોયું અને કહ્યું, મૂર્ખ. પણ ભેંસ્યો તેમના શરણોમાં પડી ગયો. પૂજારીજીને પીછો છોડાવવો મુશ્કેલ થઈ ગયો. તેમણે એને ઊભો કરી એક પથ્થર આપ્યો અને કહ્યું, આ છે ભગવાન, આ છે ભગવાનજી. સવારે ઉઠીને પોતે નહાવું, તેમને નવડાવવા, પછી એમને ભોજન ખવડાવવા, એટલે કે ભોગ ચડાવવો. જો ભગવાન ન ખાય તો પોતે પણ ન ખાવું. ભેંસ્યો ખુશ થયો. તેણે પથ્થર પર પોતાના હાથમાં લીધો અને ઘેર પાછો આવ્યો. આવતા વેંત પત્નીને બોલ્યો, હું ભગવાનનો ભક્ત બની ગયો છું. પત્નીએ મેણું માર્યું અને ભેંસો કોના સહારે રહેશે? હું ક્યાં જાઉં? ભેંસ્યો નારાજ થયો પણ ચૂપ રહ્યો. તેણે પથ્થરને એક કિનારે સ્થાપિત કર્યો અને પત્નીને ખીર બનાવવાનું કહ્યું. તેણે ભજન તો આવડતું નહોતું, બસ પૂજારીની વાત એને પકડી રાખી. પૂજારીની વાત એને પકડી રાખી. તેણે ખીરનો વાટકો સામે રાખ્યો અને કહ્યું, આવ ભગવાન, ભોગ લગાવ. ભેંસ્યો આજ કહેતો ગયો. દર વખતે તે તેમ જ વિચારતો, ભગવાન હવે આવ્યા, હવે આવ્યા, પણ આખો દિવસ વીતી ગયો, ભગવાન ન આવ્યા. ભેંસિયાને ભેંસિયાએ કહ્યું, ભગવાન, મારી સાથે આ કેવો અન્યાય, કેવો અન્યાય કરો છો? પત્ની દિવસભર એની પાસે બેસી રહેતી, જમવાનું ખાઈ લો. ભગવાન કંઈ આવી રીતે આવે? ભગવાન કંઈ આવી રીતે આવે છે? મરવાનું કેમ નક્કી કર્યું છે? ભેંસ્યો બોલ્યો, ભગવાનના સોગંદ, જ્યાં સુધી ભગવાન ન આવે, ભગવાન ભોગ ન લગાવે, ત્યાં સુધી હું નહીં ખાઉં. ભેંસ્યો મૂર્તિ સામે બેસી રહ્યો. પૂજારીએ તેને એક જ વાત શીખવી હતી, તે આ જ કહેતો ગયો. આ જ રીતે દિવસ આ રીતે દિવસ ગયો, રાત ગઈ, બીજો દિવસ પણ આવ્યો, પણ ત્રણ ચાર દિવસ વીતી ગયા, ભગવાન ન આવ્યા. ભેંસ્યો જમ્યો ભેંસ્યાએ જમ્યો. પત્નીએ તેને બહુ સમજાવ્યો, પણ ભેંસ્યો ન માન્યો ભેંસ્યો ન માન્યો. પાંચમા દિવસે ભગવાનના કાને વાત પડી. તે સોંક્યો માઇનસ કયો અનર્થ થયો છે? તરત પોતાના ગરુડ પર સવાર થયા અને ભેંસ્યા પાસે આવ્યા. ભેંસ્યો પોતાના ધ્યાનમાં બેસીને રટણ કરી રહ્યો હતો. આવ ભગવાન, ખીર ખા. ભગવાનને વાટકો ઉઠાવ્યો અને ખીર લીધી. ભેંસ્યાની આંખોમાં જ્યોત ચમકી. તેણે આંખ ખોલીને જોયું કે ભગવાન ભોગ લઈ ચૂક્યા છે. ભેંસ્યો ખુશ થયો. તેણે જમવાનું ખાધું. રોજ રોજ આવું જ થતું. ભેંસ્યો ભોગ ધરતો, ભગવાન ભોગ ખાતા. ભેંસ્યા માટે આ આશ્ચર્યની વાત ન હતી. તે વિચારતો હતો કે જેટલા લોકો ભગવાનની વાત કરે છે તે બધાને કદાચ ભગવાન આવી જ રીતે દર્શન દેતા હશે. આવી રીતે મહિનાઓ વીત્યા, વર્ષો વીત્યા. ભેંસ્યો હવે પહેલાં જેવો ન રહ્યો. હવે તે રોજ સુખ સફાઈથી રહેવા લાગ્યો. તેના ઘરમાં રીધી સીધી આવી અને એક દિવસ એના ઘરમાં દીકરો પણ જન્મ્યો. હવે તેને કોઈ વાતની ઉણપ નહોતી. ભેંસિયાને કોઈ વાતની ઉણપ નહોતી. લોકો પણ હવે તેને ચાહવા લાગ્યા. જેના પર ભગવાન રીઝી જાય એનાથી કોણ રિસાઈ શકે? ભેંસ્યો પણ દિવસે દિવસે ભગવાન સામે ઝૂકતો રહ્યો, ઝૂકતો ગયો. એક દિવસ એને પૂજારીની યાદ આવી. તેણે પત્નીને કહ્યું, સારી રસોઈ બનાવજે, હું પૂજારીને બોલાવવા જાઉં છું. પત્નીએ પૂછ્યું પત્નીએ પૂછ્યું કયા પૂજારીજી? ભેંસ્યાએ જણાવ્યું, અરે ગાંડી, પૂજારીને નથી જાણતી? તે દિવસે કથા નહોતી સાંભળી? તેમણે જ તો મને ભગવાનના દર્શન કરાવ્યા છે. તેમણે જ આપ આપણા તેમને જ આપણા ઘરે બોલાવી લાવીશ, તે ખૂબ ખુશ થશે. પત્ની ભોજન બનાવવામાં લાગી ગઈ. ભેંસ્યો પૂજારીજીને લેવા ચાલી નીકળ્યો. પૂજારીજી તે સમયે પૂજાપાઠમાં બેઠા હતા.
બેઠા હતા તો ભેંસ્યો પહોંચતા જ શરણોમાં પડી ગયો. પૂજારીજીના શરણોમાં પડી ગયો લાંબો થઈને અને બોલ્યો, ગુરુજી, મને ભગવાન મળી ગયા, તમે મારા ઘેર ચાલો. પૂજારીની પૂજારીને તેની વાત પર વિશ્વાસ ન થયો. બોલ્યો, મોટો ભગવાનવાળો આવ્યો, મોટો ભગવાનવાળો આવ્યો છે, મોઢું ધોવાની અક્કલ નથી, ક્યાંથી આવી ગયો સવાર સવારમાં? તેમણે વાત ટાળવા માંગી પણ ભેંસ્યો માન્યો નહીં. આખરે પૂજારીને જવું પડ્યું. રસ્તો થોડો આડોઅવળો હતો. આગળ એક નદી આવી હતી. નદી પર પુલ ન હતો, તેથી ફરીને જવું પડતું. નદીએ આવીને ભેંસે પૂજારીજીનો હાથ પકડ્યો. પૂજારીજી પાછળ હટ્યા. ભાઈ, શું મારવાનો વિચાર કર્યો છે? તું તો ઠર્યો ભેંસ્યો, હું તો મરી જઈશ. ભેંસ્યાને આશ્ચર્ય થયું, આમાં શું વાત છે? તેણે તરત જળનું એક ટીપું હાથમાં લીધું અને ભગવાનનું સ્મરણ કર્યું. અચાનક નદી ઉપરથી ઉપર ઉપરથી રોકાઈ ગઈ અને નીચેથી વહેવા લાગી. પૂજારી પડી ગયા મૂંઝવણમાં. પૂજારી પડી ગયા મૂંઝવણમાં મૂંઝવણમાં પડી ગયા. આ શું થયું? ચાલતા ચાલતા ઘેર પહોંચ્યા. ઘરમાં પત્નીને પત્નીએ બાવન જાતની વાનગીઓ બનાવીને રાખી. ભેંસ્યોએ પૂજારીજીને બેસાડ્યા અને કહ્યું, ગુરુજી, હું જરા ભગવાનને ભોગ લગાવી આવું. ભેંસ્યો ભોગ લગાવવા ચાલ્યો ગયો. તેણે રોજની જેમ ખીરનો વાટકો ભગવાનની આગળ રાખ્યો અને કહ્યું, આવ ભગવાન, ભોગ લગાવ, ભોગ લગાવ. ભગવાન આવ્યા, ભોગ લગાવ્યો અને ચાલી ગયા. ભેંસ્યો પાછો ફર્યો તો પૂજારીએ પૂછ્યું, ભોગ ખાઈ લીધો? ભગવાને ભેંસ્યાએ ભગવાનને ભેંસ ભગવાને ભોગ ખાઈ લીધો? ભગવાને? ભેંસિયાએ કહ્યું, રોજ બધું ખાઈ જાય છે. પૂજારીજી હસ્યા, મને તો પૂજા કરતાં કરતાં આટલા વર્ષો થઈ ગયા, મને તો ભગવાન મળ્યા જ નથી, તને કેવી રીતે મળી જાય? તને કેવી રીતે મળી જાય છે? જેને ન તો પૂજા આવડે છે ન તો સંધ્યા. ભેંસિયાએ કહ્યું, હું હાસું કહું છું, આજે અહીં રોકાઓ, આવતીકાલે સવારે ભગવાનના દર્શન કરીને જજો. પૂજારીજી રોકાઈ ગયા. જેમ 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 તેમ રામ રામ જપતા એમણે રાત વિતાવી. સવાર થઈ, ભેંસિયાએ સ્નાન કર્યું. પૂજારીજીને ભોગ લગાવવા માટે બોલાવ્યા. તેણે પણ ભેંસીની સાથે બેસી ગયા. તેણે ન કોઈ ભજન ગાયું કે ન કોઈ આરતી કરી. ખીરનો વાટકો આગળ રાખ્યો અને રોજની જેમ કહ્યું, આવ ભગવાન, ભોગ લગાવ, આવ ભગવાન, ભોગ લગાવ. ત્યારે જ એક જ્યોત ચમકી, ભગવાન આવ્યા અને ભોગ લગાવીને અંતર ધ્યાન થઈ ગયા. પૂજારીજી જોતો રહી ગયો. તેમણે ભેંસિયાને ગળે લગાવી લીધો. પૂજારીજીએ ભેંસિયાને ગળે લગાવી લીધો, બોલ્યા, તું ધન્ય છે ભેંસિયા, જેને લોકો જન્મ જન્માંતરની તપસ્યાથી પણ નથી પામી શકતા તેને તે હૃદયની સરળતા અને અખંડ વિશ્વાસથી અખંડ વિશ્વાસથી પામી લીધો. મિત્રો, આમ આ વાર્તા અહીં પૂરી થાય છે. અને જો અમારી વાર્તા સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવવાનું ભૂલતા નહીં. અને મિત્રો, જો તમે આ ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. હું તમને અનુરોધ કરું છું, વિનંતી કરું છું. તો જય માતાજી, અમને સપોર્ટ કરતા રહે.